નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voiceમાં આપનું સ્વાગત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2024માં "મોદી કી ગેરંટી" અભિયાન કાર્યક્રમ અંતર્ગત એક પ્રેસ વાર્તાનું આયોજન દાહોદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે કરવામાં આવ્યું.
2024ની તૈયારીઓના ભાગરૂપે ભાજપ કેન્દ્રીય નેતૃત્વ એલર્ટ મોડમાં આવીને કાર્યક્રમોની શરૂઆત કરી હતી, જેના ભાગરૂપે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન અથવા સુઝાવ એકત્રિત કરવાના અભિયાનનો રાષ્ટ્રીય સ્તરે 26 ફેબ્રુઆરી 2024ના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ દિલ્હી મુખ્યાલયથી આ અભિયાનની શરૂઆત કરાવી હતી. ત્યારબાદ 37 પ્રદેશમાં મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ દ્વારા પ્રદેશની રાજધાની ખાતે પ્રેસ વાર્તા કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ત્યારે ગુજરાત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા ગાંધીનગર કમલમ ખાતે પ્રેસ વાર્તા તેમજ કાર્યક્રમનું લોન્ચિંગ જેની શરૂઆત કરવામાં આવી હતી અને પ્રદેશ સ્તરે લોન્ચિંગ બાદ તમામ જિલ્લામાં કાર્યક્રમો શરૂ કરાયા હતા, જેના ભાગરૂપે દાહોદ જિલ્લા કમલમ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ જસવંતસિંહ ભાભોર, રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ તથા જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર અને મોટી સંખ્યામાં પ્રેસ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આજે પૂરા દેશમાં જે અભિયાનનું એની શરૂઆત થઈ છે, તેના ભાગરૂપે અમારી દાહોદ લોકસભા ખાતે જે મળ્યા છે, અમારી વચ્ચે ઉપસ્થિત તમારા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, પ્રભારી શ્રી સતીશભાઈ, અમારા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, ઉમેદવારશ્રી બધા જ અમે મળ્યા, સાથે પત્રકાર મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું. સવિશેષમાં મિત્રો, આપણે ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરથી મારી પાર્ટીએ નક્કી કર્યું છે કે 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન અને સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો અમારો જે ટાર્ગેટ છે એની શરૂઆત મિત્રો અમે આજે કરી રહ્યા છે. અને એના ભાગરૂપે દરેક લોકસભામાં બે એલઈડી રથ જે ફરશે અને એમાં દરેક વ્યક્તિઓના, દરેક સમૂહના, જે અલગ અલગ સમૂહ છે એમાં તમામના સુઝાવ, સૂચન, સજેશન લઈને વિકસિત ભારત બને એમાં એમનું સજેશન જે આપવાનું છે આમ જનતા એ પણ આપશે. અને આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે દેશની ધુરા સંભાળી 2014થી આજ દિન સુધીમાં 10 વર્ષમાં આપણી જે આપણો દેશ છે આર્થિક દ્રષ્ટિએ આર્થિક આપણે 11મા ક્રમ પર આપણે હતા અને એ આપણે આજે વધીને આજે પાંચમા ક્રમે આવ્યા છે. અને આ ત્રીજી ઇનિંગ છે, ત્રીજી ઇનિંગમાં દેશની જનતાએ મૂડ બનાવી લીધું છે અને આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી હેટ્રિક થવાની છે. અને એમાં આપણા ગુજરાતની પણ 26 સીટો આપણે જીતવાના છે બહુ લીડથી, 5 લાખ ઉપરની લીડથી. પણ દાહોદની સીટ પણ આપણે હેટ્રિક આપણા સન્માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબને આપણે આપવાના છે, પ્રજાજનો નક્કી કર્યું છે. અને એમાં આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે ગેરંટી છે, આ મોદીની જે ગેરંટી છે, વિકસિત ભારતનો સંકલ્પ એ મોદીની ગેરંટી છે. અને એ ગેરંટી પૂરી કરવા માટે એમણે જે યોજનાઓ બનાવી, જનધન યોજના અંતર્ગત જે આપણા 52 કરોડ લોકોને જે સીધી ડીબીટીના માધ્યમથી એને લાભ મળે એ મોદી સરકારની ગેરંટી છે. આપણી 12 કરોડ જેટલા આપણે શૌચાલય મિત્રો બનાવ્યા છે એ મોદી સરકારની ગેરંટી છે. 8 કરોડ જેટલા ઉજ્જવલા યોજનામાં આપણી માતા બહેનોને ધુમાડામાંથી મુક્તિ આપવાનું કામ કર્યું છે, મોદી સરકારની ગેરંટી છે. 80 કરોડ જેટલા આપણા જે લોકો છે એમને અનાજ પૂરું પાડવાનું પ્રધાનમંત્રી શ્રી અન્ન યોજના અંતર્ગત મોદી સરકારની ગેરંટી છે. સાથે સાથે આપણે ખેડૂત સન્માન નિધિ મોદી સરકારની ગેરંટી છે. આ ગેરંટી સાથે અમે મિત્રો કામગીરી કરી રહ્યા છે અને તમામ એમાં જનતાનો સાથ સહકાર અમને મળી રહ્યો છે. અને સાથે સાથે મોદી સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ. એ સૂત્રને સાચા અર્થમાં આપણે સાર્થક કરીને મિત્રો આગળ વધી રહ્યા છે. અને આપણા દાહોદ જિલ્લામાં પણ આપણે બધા જાણો છો કે અહીંયા 20 વર્ષ પહેલાંની જે સ્થિતિને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કામો થયા છે એ કામો આજે આપણે નજરે જોઈ શકીએ છીએ. એવું કહેવાય છે કે આપણો વિકાસ જે થયો છે આપણે બધાએ આપણે તો માણીએ છીએ, દેશે જાણ્યો છે અને વિશ્વે વખાણ્યો છે મિત્રો. આજે વાયબ્રન્ટ ગુજરાતમાં પણ કેમ લોકો આપણે ત્યાં અહીંયા રોકાણ કરવા માટે આવે છે એ સરકારનું કમિટમેન્ટ છે અને એ મોદી સરકારની ગેરંટી છે, ભારતીય જનતા પાર્ટી સરકારની ગેરંટી છે કે આપણે કોડ ઓફ કન્ડક્ટ નવા નિયમો લાવીએ, ઉદ્યોગપતિઓ પણ આપણે ત્યાં આકર્ષાય છે અને રોકાણ કરે છે અને એનાથી રોજગારી ડેવલપ થાય છે. રોજગાર પણ આપણા દેશમાં પ્રથમ આપતો ગુજરાત રાજ્ય છે, એમાં પણ આપણે આગળ છીએ. પણ મોદી સાહેબનો જે સંકલ્પ જે છે વિકસિત ભારત સંકલ્પ 2047નું આપણું ભારત વિકસિત બને, મહાસત્તા બને, વિશ્વગુરુ બને, એ દિશામાં અત્યારથી આપણા યુવાનો, આપણા માતા બહેનો બધા સાથે સંકલ્પને આગળ વધે. અને આપણે અમારી કોઈ જાતિ નથી, મોદી સાહેબનું જે સંકલ્પ છે અમારી ચાર જાતિ છે, યુવા, કિસાન અને મહિલા અને ગરીબ. આ ચાર જાતિ પર ફોકસ કરીને આ ભારતીય જનતા પાર્ટી અને ડબલ એન્જિન સરકાર મિત્રો કામગીરી કરી રહી છે. આ ચાર જાતિને આગળ ઉઠાવવાનું કામ આપણા ભારતીય જનતા પાર્ટીના અમારા વડા નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા છે અને આ દિશામાં આગળ વધીને આવનારા સમયમાં 2047નું ભારત વિકસિત બને એના માટે આપણે બધા જ કટિબદ્ધ છીએ. પણ આપણા બધાના